ચલો ગાઈસ, શોભના's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવતા શીખવશું. આજે આપણે બનાવશું મીઠી ચટણી, આમલી, ખજૂર અને આંબોડિયા. એમાં મેં અડધો કિલો ખજૂર નાખ્યો છે અને ગોળ નાખ્યો છે, આંબલી નાખી છે અને આંબોડિયા હતા થોડાક, તો થોડાક બે ચાર આંબોડિયા પણ બનાવેલા હતા એટલે એ નાખ્યા છે. અને આપણે એમાં એક ચમચી નિમક નાખી અને ઉકાળી લીધું છે. હવે આ ઉકળશે, 2 મિનિટ માટે ઉકળશું, પછી આની ચટણી આપણે બનાવીશું. જો આપણી ચટણી ઠરી ગઈ છે અને એકદમ સરસ ઉકળીને સ્મૂથ થઈ ગઈ છે. તો હવે આપણે એને મિક્સર જારમાં પીસી લઈશું. ચલો ગાઈઝ, આજે આપણી આ મીઠી ચટણી તૈયાર છે. તો જોઈ શકો છો કેટલી સ્મૂથ છે અને ગોળ, ખજૂર, આંબલી અને આંબોડિયા થોડાક નાખ્યા છે અને થોડુંક નિમક નાખ્યું છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે તમે જરૂરથી જણાવશો. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરીને જરૂરથી બતાવજો કે આજનો વિડીયો તમને કેવો લાગ્યો અને બેલ બટન પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ.